ગુરુદેવ કી જય, સનાતન ધર્મ કી જય, अपने अपने ગુરુ મહારાજ કી જય, કુંવરામ મહારાજ કી જય, શંભુરામ મહારાજ કી જય, જીતુબા બાપુની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, જગા ભૌમ કી જય, આજ કે આનંદ કી જય, સર્વે સંતોની જય. આજે આપણે મોડા ગામને આંગણે આપણો ભક્તિસાર આશ્રમ, એમાં આપણે ચૈત્ર મહિનાથી દર પૂનમ આપણે સત્સંગ ગોઠવવાનું નક્કી કર્યું અને ત્યારથી આપણી આ પૂનમ આવીને આવી તરતથી ચાલુ થઈ ગઈ. બધા શિષ્યોનો અંતરનો ભાવ છે. ઘણા સમયથી મારો પણ ભાવ હતો અને તમારો શિષ્યનો પણ ભાવ હતો. હું જ્યારે ભૂટકેથી આવ્યો ત્યારે બોલ્યો હતો કે આપણે કંઈ કંઈ કરશું. મેં કીધું હા, એક નહીં ત્રણ સંતો અહીંયા આવશે અને આપણે એનું ત્રિમૂર્તિ મંદિર બનાવશું. આ મારો બોલ તમે ઝીલી લીધો, મારે તો બોલવું છે, તમને એમાં કષ્ટ પડે છે, પણ છતાં તમે કીધું ને, હમણાં જટુભાઈ કીધું, રાણા ભક્તે કીધું કે સદગુરુને ઓળખવા બહુ કઠિન છે, સદગુરુના શાનને સમજવું કઠિન છે. સદગુરુ આપણા ભગવાન છે અને તન મન ધન પણ આપણે અર્પણ કરીએ છીએ, પણ જેટલા જેટલા આવી રીતે ગુરુને પોતાનું સર્વસ્વ જે આપી દેતા હોય એવા શિષ્ય પણ બધાને નથી મળતા. જેમ સાચા ગુરુ નથી મળતા એમ સાચા શિષ્યો મળવા પણ કઠિન છે. તો જેમ આપણે આ આશ્રમમાં જે આ કામ ઉપાડ્યું, જે મુહૂર્ત કરીને એને બે વર્ષ થયા, ત્યાં બે વર્ષમાં તમે કરોડોનું કામ કરી નાખ્યું ભાવથી. કોઈના પાસે ઉઘરાણી નહીં કરવી, કોઈના પાસે પૈસો માંગવો નહીં અને સામેથી આ દાન આપવું એ બહુ મહાન છે. અને હું પણ તમને હૃદયથી કહું છું કે પોતાની શક્તિ પ્રમાણે ભક્તિ, શક્તિથી માથે તણાઈને કોઈનો વાદ કરીને પૈસા ના આપવા, એમાં પણ દોષ છે. આપણે ઘરમાં ન હોય ને મારે બીજા આપે છે તો મારે આપવું છે એવું નથી. જો આપણે ભગવાનને આપ્યું છે એ માણસો વધારે આપી શકે, આપણે ઓછા આપી શકીએ. પણ આ મંદિર આપણા ત્રણેય ભગવાનો છે, અહીં આવ્યા છે, સો ટકા છે, સર્વસ્વ આત્મા કેવો છે, કિતના લંબા કિતના છોટા કિતના બ્રહ્મ કા અનુમાના, સોઈ શબ્દ કા ભેદ બતાવો ઓર છોડો સબ જ્ઞાના. કે કેવડો છે, આપથી ઊંચો પવનથી ઝીણો, આદમ હે અપરંપરા, વધે ઘટે નહીં રે બરાબર કાયમ હે કલતારા. કલતાર તો આવો છે પરમાત્મા, સર્વસ્વ બધે જ છે. કણકણમાં હોય તો મોટી મૂર્તિમાં કેમ ન હોય?
આપણને પોતાના ગુરુનો આકાર દેખાય તો એ આપણા ભગવાન છે. આપણે રસ્તામાં લઈ જઈએ અને આપણા પોતાના પિતાનો કે ગુરુનો ફોટો હોય ને તો આપણે તરત લઈ લઈશું, બીજા પગ દઈને હાલશે, એને કાંઈ નથી. અહીંયા તો જાઓ, રામકૃષ્ણને બારે વિદેશમાં ઓળખતા ન હોય, ઓળખે એનો ફોટો લઈ લેશે. એમ આપણા એ ભગવાન છે. અહીંયા તો અહીંયાથી આપણને મળ્યું છે. મેં મારા કુંભારામ દાદાને જોયેલા છે. હું જ્યારે સ્કૂલમાં ભણતો હતો અમારી નિશાળની અંદર, ત્યારે નાનો હતો, એ સમયે મારા બાપુ જોડે કુંભારામને ઘરે જતો, પાણીના કસિયા પડતો, સેવા કરતા, અમારા ઘરે આવે તો પાણી પાતો. એવડો હું મોટો હતો. મને સુરતા ને મોરલી બે ત્યારે એને એમની રાગમાં મને શીખડાવ્યા, લખીને આપ્યા, હું ગાતો. એટલે આ બધું મેં જોયેલું છે. અને એ સમયથી થોડી થોડી ભક્તિ તો સંતોની દ્રષ્ટિ ઉતરે ને, આપણે ઘરે આવતા હોય ને તો એનો કાંક લાભ તો મળે જ એમ. આજે નહીં તો વર્ષો પછી પણ મળે. સંતોની દ્રષ્ટિ એવી છે. નારદ મુનિ જો વાલિયા ભીલ જેવા લૂંટારાની દ્રષ્ટિ કરીને એને સંત વાલ્મીકી ઋષિ બનાવી દેતા હોય, જેસલ બારવટિયા જેવા આવા વિકરાળ બારવટિયાને આવા પીર બનાવી દેતા હોય, તો સંતોની તાકાત છે. તાકાત કે નહીં? ગુરુની. એની પોતાની કોઈ તાકાત નહીં, મારી કોઈ તાકાત નહીં, શંભુરામની તાકાત કે એના એમણે મારા ઉપર દ્રષ્ટિ પડી અને મારું જીવન બદલ્યું. આ એમની તાકાત છે. અને સંતની દ્રષ્ટિથી જીવન બદલે છે, કરોડોના બદલી આપણે જાણીએ છીએ. આ ગંગા સતી પાનબાઈને તમે વાણીઓ સાંભળો અને વાણીઓ જુઓ અને કેવી વાણીઓ બનાવ્યું છે. પણ એને એ વાણી બનાવ્યું ને એવું પોતાનું મન એવું અડગ કર્યું. મેરું તો ડગે પણ મનના ડગે નહીં, ભાંગી પડે પ્રમાણ. આવા મન બનાવ્યા, આવા બધા સંતોએ વર્તીઓ એવું બનાવ્યું, પોતાની વૃત્તિ ઇન્દ્રિયોને વશ કરીને આવી રીતના સંતો પોતાનું જીવન ગાળે કે બીજાનું જ મારે ભલું કરવું છે, બીજાને જ સારું કરવું છે, એવી જિંદગી આખી કાઢે. એ નરમાંથી નારાયણ બને, જીવમાંથી શિવ બને. આપણે કહીએ કે ભાઈ કોઈ કીધું કે ત્રિકમ સાહેબે કીધું કે હનુમાનજીનો અવતાર છો, રાધાજી કીધું જીવન સાહેબ કહો રાધાજીનો અવતાર છો. અમે પણ કંઈક કહી શકીએ એમ છે અમે કે આનો અવતાર છે, કે શું? હવે જે પહેલા જે થવાના તો થઈ ગયા, હવે તો ભગવાન બનવાની આશા છે, બીજી કઈ આશા નથી. હવે ભગવાન સરસ બને. શું છે ભગવાન? તમારી અંદર બોલી રહ્યો ભગવાન છે, દેહ તમારો નથી. અહીં આવી જાઓ તમે ભગવાન બની ગયા. આ દેહ તમારો નથી એમ દેહ દેહ છૂટી જાય તો તમે ભગવાન છો. નરમાંથી નર. કૃષ્ણ ભગવાને કીધું હોય કે મમે વસે જીવલો કે ગીતાજીમાં કે બધા મારા આંસુ, પણ આપણે થાતા આવડવું જોઈએ. ક્યાં થવાય? કે આવે રસ્તે થવાય. અહીં આવા ઠેકાણે જાય ને તો થવાય. પારસમણી છે ને, પારસમણી એ ખાલાને લોઢાને સ્પર્શ કરે તો સોનું થાય, પણ પારસમણી ન થાય તો ગુરુ તો પોતાના આપ સમાન બનાવે, એનાથી મહાન પણ બનાવે. આ ગુરુની દ્રષ્ટિ છે. તમે તો બધા ભાગશાળી છો, તમે ખૂબ ગુરુની સેવા પણ કરી છે, ગુરુને તમે ખૂબ ખૂબ માનો છો.
આ મારા શિષ્ય હોય કે પોતરા હોય, બધા માથે મારો સરખો પ્રેમ છે, બધા સરખા, બધા માથે ભાવ અને આપેલો છે, તમે જાણો છો. અને મને તમે અત્યારે આપી રહ્યા છો, તમારો પણ ભાવ છે. ભાવ વગર કોણ અહીં આવ્યા કે આટલા બધા જો તો દર પૂનમે અહીં આવું, આટલી આટલી સંખ્યા હોય, એ ત્રણસો ચારસો માણસ દિવસના હતા, જતા રહ્યા. એ બધા અહીં જાય તો મૂર્તિ આપણે પ્રતિષ્ઠા હતી, આ મંદિરની કરવાની હતી, પ્રતિષ્ઠા નહીં પણ એનું ભૂમિપૂજન, એના માટે પણ કેટલા બધા ભાઈઓ વહેલા આવી ગયા અને કામ કરી ગયા. કેટલો બધાનો પ્રેમ છે, અને પ્રેમ છે એનો બદલો તમને બધાને મળશે. શું કામ કે આપણે જ્યાં કાંઈ સારે ઠેકાણે આપણે ધન વાપરી તો એનું આપણને ઘણું ઘણા ઘણું મળે છે. શું કામ? સારે માર્ગે વાપરી. સારો માર્ગ આનાથી મોટો. ગુરુથી લગ્ની કઠિન મેરે ભાઈ, જે ગુરુ છે એનાથી લગ્ની છે ને બહુ કઠિન છે, એનાથી લગ્ની કરવી ને બહુ કઠિન છે. તો તમને તો એવા ગુરુ મળ્યા છે કે હાથ નથી લંબાવતા, કે કોઈને એમ કહેતા નથી કે તારી તો શક્તિ છે, તારે આટલા દેવા પડશે, કોઈને કહેતા નથી. જે તમારે આપવું એ આપો. શું કામ? મારું કાંઈ નથી, આ તમારું છે. તમે આપો એ તમને આપો છો, મને આપતા નથી. આ આશ્રમ તમારું છે, મારું નથી. અમે અમે શું, તમે શું ખબર, આપણા વડવાઓ ગયા, એ બધા ગયા, એ બધા ગયા, દેહથી તો બધા જતા રહ્યા, બધાને જવાનું નીકળી ગયા. મારા નજરમ આ શંભુરામ બાપા મારા ભગવાન હતા, પણ તો હાથમાંથી નીકળી ગયા, હૃદયમાંથી નથી નીકળ્યા, પણ હાથમાંથી નીકળી ગયા. આપણે જે આ વાતો કરી એ ન થાય. એમ બધા જ જે પણ જતા ગયા. અમે ઠેઠ મારા દાદા, મારા બાપુના દાદાને મેં જોયેલા છે, એ પણ ભક્તિમાન હતા. એવડી ઉંમરમાં હું સ્કૂલની ભણો નિહારે ભણતો ભણો જાઉં ને મંદિરે મૂકી આવું, પાછો લઈ આવું, એ મારું ફરજ હતું. તો એ સમયે અમને હાથ ફેરીને સમજાવે, બેટા કે આવું જીવન તમારે ગાળવું જોઈએ, આવું કોઈનું દુઃખ, કોઈનો બીજાની નિંદા ન કરવી, કુથલી ન કરવી, કોઈની ઈર્ષા ન કરવી, બીજાનું સારું જોઈએ રાજી થવું. અને પોતે પણ કહેતા કે અમે ખીમારામ, કુંભારામ પહેલાં ખીમારામનો આશ્રમ જે સમાધિ હતી ને કોઈની નથી ત્યારે હતી, તે અમે ત્યાં બેટા ભજન બોલવા જતા, કુંભારામને અમે ત્યાં સત્સંગ કરવા જતા. તો હું સાંભળેલું છે એના ગુરુને, બધાએ પોતાના ગુરુને ભગવાન માનીને એ જાતા ને કરતા. કાંઈ નથી, ધાર પડી હતી, કાંટા હતા, પણ તો પણ હું બેહીને સત્સંગ કરતો હતો. તો આપણે તો અહીંયા જુઓ તો મંગલ બની ગયું છે. અહીંયા તો આપણને આનંદ કેવો છે, આ કેવું? એ તો કાંઠામાં બેહીને ભજન કરતા હતા. એ મારા બાપુના દાદાએ મને વાતો કરેલું, એમને મેં જોયેલા છે. તો આપણે પણ ધીરે ધીરે એમની વાતો સાંભળીને એ રસ્તામાં આપણે ગયા, આપણું અભિમાન મેલીને, આ બધું મેલીને, હું પણ મેલીને આપણે શંભુરામ બાપાને ભગવાન માનીને એને ચરણે ગયા. તો એની કૃપાથી, એની દયાથી આજ આપણે ગાદી ઉપર બેઠા છે અને તમે સરસો માનો છો. અમે ખૂબ એમની સેવા કરી છે, જતુભાઈ જેમ વાત કરી અને કરવી જોઈએ. ગુરુ પોતાના ભગવાન છે. તમે મારી સેવા કરી રહ્યા છો.
ચિંતા પણ કરી રહ્યા છો. મને એટલી બધી બીમારી નથી કે હું મને તકલીફ થઈ જાય કાલે કાંઈક થઈ જાય કે એવી મારી બીમારી નથી, છતાં પણ તમે બધાએ મારી બીમારી જોઈને તમે દુઃખી થતા હતા, તમને તકલીફ થતી હતી. પણ દેહ તો બધાને મેકવાનો એટલે મને ભરોસો કે મને એનો ભય નથી, કારણ કે આ દેહ મરે છે, આત્મા મરતો નથી. આપણે જવાનું નથી, આપણે અહીંયા જ રહેવાનું છે એવી આપણને પાકી ખાતરી છે. પણ સાચો તમારો અને અમારો પ્રેમ છે એ સો ટકા આંખામાં આંસુ લઈ આવે એવો છે. એ હૃદયનો પ્રેમ હોય છે, ભાવ છે, ગુરુ શિષ્યનો સંબંધ છે, અને એવો તમે બધા નિભાવો છો અને આ બધું કામ કરી રહ્યું છો. છતાં પણ આમાં કોઈ તણાઈને પૈસા ના આપજો, હું તમને કહું છું. તણાઈને ખેંચાઈને કોઈનો વાદ કરીને મંદિર તો બની જશે, તોય બની જવાનું છે. એટલે કોઈનું ખેંચાણ કરીને એ રીતે આપણે પૈસા બીજાનો વાદ કરીને ઘરમાં ન હોય તો નહીં આપવાના, યથાશક્તિ જેનો હોય. મંદિર વિશાળ બની જવાનું છે, થોડે થોડે કાંકરે કાંકરે પાર બંધાય, ટીપે ટીપે સરોવર બંધાય. એટલા માટે આજે એનું આજે મૂર્તિ મંદિરની જાહેરાત તો કરવી પડે. આ જાહેરાત કર્યા ન હોય તો આશ્રમ થાય નહીં. જાહેર કહેવું તો પડે ને કે આપણે આશ્રમ બને તો વોટ્સઅપમાં તો નાખો જ છો ને કે ભાઈ વોટ્સઅપ બને, દિવાલ બને, એરિયામાં કોઈ આપવું તો આપજો, દિવાલ બને છે તો આ દોઢ કરોડનું કામ થઈ ગયું. હજી પણ તમે આ વિશાળ કામ કરી રહ્યા છો. હવે આપણે અત્યારે આ કામ થઈ ગયા પછી હાલમાં કોઈ બીજું કામ નથી. આપણું જમણવારનું જે છે એ શેડ તો આમ આપણને બનાવી દેશે સરકારમાંથી, થોડા સમયમાં આવશે. તો હવે આપણે કોઈ આ પ્રસંગ મોટો આવશે ત્યાં તો હું શેડ બની જશે જમણવારનો, અહીંયા ભજનનો શેડ બની ગયો છે, એ આપણું મંદિર બની ગયો છે. પછી આપણે આ વનરાવન બની ગયું. જો આવી આમ જો તમે ઝાડ બગીચો જોશો એ મોટા થશે ને, કોઈ નીકળશે એને થશે, અરે આમાં આવશે ને એને એમ થશે કે ના આશ્રમ છે. અને આપણે ગેટની અંદર આવે, મેં પહેલાં તમને કીધું છે, ગેટની અંદર જે આવે એ માણસ આપણો ભગવાન છે. જેવો આવે પણ આપણો ભગવાન, અને એ થઈ જશે, ગમે એવો હશે ને તો પણ આની અંદર આવીને બેસે ને તો એની વર્તી સુધરી જશે. કારણ કે આ આપણે એવું બનાવ્યું છે વૃંદાવન જેવું. આપણે અહીંયા આ કણકણમાં ભગવાન બોલશે એવું આપણો આશ્રમ બનાવવાનું છે. અને એના માટે તમારો બધાનો સહારો ખપશે કે મારું ભજન હશે ને તમારું પણ જોશે, અને બધાનું આપણું ભજન હશે ને તો ખેંચાણ થશે કોકને, હાલો ભક્તિસાર આશ્રમમાં મોડ આપણે દર્શન કરવા જવું છે, આવવાની ઈચ્છા થશે. આ બે વરાની અંદર તો દુનિયાની અંદર ગાજે રહે આશ્રમ આશ્રમ બધા ના સાંભળે કેટલા બારે ભક્તો વખાણ કરે છે કે ભક્તિસાર આશ્રમ છે. અને એવું તો હજી તો હવે મુહૂર્ત છે, તો બે જ વર્ષ, હજી તો પાંચ વર્ષ પછી તો અહીંયા કોઈ જોવા આવશે. એવું આપણે બનાવવાનું છે. શેનાથી બનશે? તમારું હૃદય ચોખ્ખું પવિત્ર, મન બુદ્ધિ ઇન્દ્રિયને વશ કરીને બસ એક જ ગુરુમાં જ આપણને શબ્દ દીધો છે. હાલતા ચાલતા એમાં આપણે અજંપા જાપમાં સમરણ પર રહેવું અને સારી દ્રષ્ટિ રાખીને બધાને ભગવાન જુઓ, આટલું કરો ને તો તમારો બેડો પાર. તુલસીદાસે તો ખાલી એમ કીધું પાર પારકી સ્ત્રી માત સમાન અને પારકું ધન પથ્થર સમાન, તો એ ભગવાન ન મળે તો મારું હું જામીન છું, એ તો એટલું જ કીધું. તો આપણામાં તો બધા ગુણો હોવા છતાં પછી આપણે ભજન કરીએ છીએ ભેગું, તો ભગવાન કેમ ન મળે? મળેલો છે, બેઠો જ છે. એને જોવા માટે કોઈ સારા સંતનો આપણે સહારો લઈ લઈએ. અને આ તેણ આડો ડુંગર એવું કંઈ નથી, ભગવાન તમને મળે, બેઠો જ છે, ભગવાન અંદર જ છે, બોલે બીજો નથી, છે પરમેશ્વર પોતે, અજ્ઞાની આંધ્રા હરગાજીને ગોતે. મને આપણે ભગત કહી ગયા હતા કે બાપુ ઘણો ન બોલજો, એટલે મને યાદ આવી ગયો છે એટલે હું ઘણો નહીં બોલું. ડૉક્ટરે પણ ના પાડી છે એટલે વધારે નથી બોલતો. ખૂબ તમને આપ્યું છે, હજી પણ આપશું. હમણાં કમ્પ્લીટ થઈ જવાના, ઓલા મહિનામાં તો બોલતા થઈ જવાનું. એક મહિનો આડો છે, આ ત્રીસ તારીખનો સુરત બતાવવા જવાનો છે અને વળી મહિનાની દવા આપશે એટલે કમ્પ્લીટ. આ તો શરીર છે ભાઈ, એમાં બધું થાય. શરીરમાં તો આપણે નથી વરામાં બે વાર કોઈ તાવ આવે, કોઈ ઉધરસ થાય, કોઈ કમી થાય, કોઈ ઠે લાગે, કોઈ આંખ દુખે, આવું તો બધાના આખા જગતને થાય. તો મને કાંઈ હું ખાટલે પડી રહ્યો ને બેહી રહ્યો ને એવું તો બોલાવા કોઈ આવે ને એવું તો છે નહીં. પણ તમને બધાને ખબર હતી, જગતને મેં ખબર નથી દીધી, હગાવાલાને ખબર નથી દીધી. બોલો, આટલી તકલીફ છે ને મારા હગાવાલાને, દીકરીને ખબર છે, બાકી કોઈને ખબર નથી. નકર લાઈન લાગે બોલાવવાની, પણ આપણે જ ગામમાં ફરતા હોય કોણ બોલાવવા આવે? ખાટલે હોઈએ તો એટલે બોલાવવા કોઈ આવે નહીં. એવું આપણે જીવન જીવવાનું છે, આપણને કાંઈ છે નહીં. આ અજર અમર છે, બોલે એ બીજો નથી, એટલે એને આપણે ઓળખી લીધો છે. દેહ તો ભાડુતી મકાન છે, આપણું છે નહીં. પાંચ તત્વોનું છે તો વિલીન બધાનું થવાનું છે. રામકૃષ્ણ જે વાલે ગયા બધા હાલે ગયા, આપણે પણ જવાનું છે. એટલે એને તો ભૂલી જવાનું છે. એ ભૂલીને ભજન કરશો ને તો તમે મારા દેખાશો, નહીં તો નહીં. એને ભજન કહેવાય. ખાલી વાતોનું ભજન નથી, આ રેણીનું ભજન છે. રેણીમાં રહીને ભજન કરો તો તમારો બેડો પાર થાય. બોલો સત્ય ગુરુદેવ કી, સનાતન ધર્મ કી, અપને અપને ગુરુ મહારાજ કી.